તો આ વિડીયોમાં આપણે એ જોઈશું કે આ જે ટક્સ વાળો બ્લાઉઝ છે તેની આપણે આ ટક્સ કેવી રીતના લેવાના છે, એની સિલાઈ કેવી રીતના મારવાની છે, બરાબર. આ તો નિશાન તો પાડેલા છે ટક્સના, આટલા જાડા લેવાના છે તે, પણ એની સિલાઈ કેવી રીતના આવશે, બરાબર છે. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. અને વિડીયો જો સારો લાગે તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી લેજો. તો શરૂઆત કરીએ આજના. તો સૌથી પહેલા પહેલા આપણી પાસે આ જે આગળનું ફ્રન્ટ છે, ટક્સ વાળો બ્લાઉઝ છે આ, તો આપણે અસ્તર વાળો છે એટલે વ્યવહારિક છે કે આપણે આ સાડીનું કપડું છે, આ અસ્તર છે, બરાબર.
વિડીયોની.
હવે આ બાજુ જો આમાં છતું ઊંધું છે, તો આપણે આને એક વખત આપણે જે રીતના આને ગોઠવીએ છીએ એવી રીતના ગોઠવી દઈએ. આને આપણે અહીંયા ગોઠવી દઈએ અને આને આપણે અહીંયા ગોઠવી દઈએ, આને ઊંધું કરી દઈએ અને આની ઉપર આને ગોઠવી દઈએ, બરાબર છે. આ ગોઠવી દીધું મેં, આ સામ સામે થઈ ગયા બંને પલ્લા, બરાબર. તો સૌથી પહેલા પહેલા આપણે એક પલ્લાને મેં તમને એક બાજુના ફ્રન્ટને આપણે મેં તમને આને પહેલા જોઈન કરી દઈએ. આ અસ્તરને અને સાડીના કપડાને આની જોડે સિલાઈ મારીને જોઈન કરી દઈએ. તો મેં આને જોઈન કરી દઉં. તો જોઈ લો, મેં એક સાઈડનો આ પલ્લો જોઈન કરી દીધો છે, એટલે આ અસ્તર થાપી દીધું છે. એવી જ રીતના મેં આને બી જોઈન્ટ મેં કરી લઉં. તો જોઈ લો, મેં બંને પલ્લાને મેં જોઈન કરી દીધા છે, બંને ભાગને મેં અસ્તરને અને સાડીના કપડાને જોઈન કરી દીધા છે. હવે મેં આ જે અસ્તર છે તેમાં જે સાડીનું કપડું વધારે વધારે છે તે મેં કાપી નાખું. તો જોઈ લો, આ મેં બંને ભાગને મેં કાપી નાખ્યું છે, અસ્તર થાપી દીધું, બરાબર. હવે આપણે આમાં ટક્સ મારવાની વાત કરીએ, બરાબર. તો સૌથી પહેલા પહેલા આ નિશાન તો પાડેલા છે, તો એ નિશાન પર સૌથી પહેલા પહેલા આપણે જ્યારે ટક્સ મારતા હોય ને તો સૌથી મોટા મોટી ભૂલ શું કરતા હોય છે એ જોઈ લઈએ, બરાબર. તો આપણે આ જે ટક્સ છે તેને અહીં વચ્ચે વચ્ચેથી આપણે એક સિલાઈ અહીં સુધી મારીશું, અહીં સુધીને જ ખાલી સિલાઈ મારીશું. આ જે પોઈન્ટ છે આપણો ત્યાં સુધી. હવે અહીંથી આપણે આને અહીંથી આપણે મશીનને ઉઠાવી લઈશું ને અહીંયા ગાડી પાછું મૂકી દઈશું. જ્યાં આ ઉપરનો જે મુંડાનો જે ટક્સ છે જ્યાંથી શરૂઆત થાય છે ત્યાંથી આપણે આના રીતના સિલાઈ માર લઈશું. એવી જ રીતના અહીંયા ગાડીથી પણ આને સિલાઈ અહીં સુધી લઈશું, જ્યાં સુધીને આપણો આ પોઈન્ટ છે ત્યાં સુધીને. ત્યાંથી પછી આને ઉઠાવીશું અને આ જે પોઈન્ટની શરૂઆત થાય છે સાઈડનો ટક્સ, ત્યાંથી આપણે વચ્ચોવચ્ચ સિલાઈ માર લઈશું આવી રીતના. હવે આ વચ્ચેના જેટલા બી દોરા છે એને હાચવીને એકદમ ધ્યાનથી કાપી લઈશું પાછળ આવી રીતના. અહીંયા ગાડી ધ્યાન આપજો, સાડીનું કપડું કપાઈ ના જાય, બરાબર છે. આવી રીતના જો આ મેં કાપી લીધું. હવે આ આપણે કરી લીધા. આનું કરવાનું કારણ શું? એ કારણ એ છે કે જ્યારે આપણે ટક્સ મારીએ ને તો સાડીનું કપડું છૂટી ના જાય એટલા માટે આને ટક્સ મારતા પહેલા વચ્ચે આને સિલાઈ મારવી જરૂરી છે, બરાબર છે. જેના કારણે આપણે ટક્સ જેટલો પણ લઈએ તો ઠેકથી ઠેક સુધીને, અહીંથી અહીં સુધીને, એટલે અહીંથી અહીં સુધીને આ સાડીનું કપડું આની જોડે ને જોડે રહે. એટલે જો આવું ના કરીએ તો સાડીનું કપડું જે છે તે છૂટું પડી જાય, ટક્સ અંદરનો એકલા અસ્તર પર વાગી જાય, સાડીના કપડા પર વાગે ના, એટલા માટે. હવે ટક્સ કેવી રીતના મારવાનું છે એ બી મેં તમને બતાવીશ. અહીંયા ઘણા લોકો ભૂલ કરે છે. એ પહેલા જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ એટલે ઘર બેઠા બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, કટિંગ, સિલાઈ, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરીને જોઈન થઈ શકે છે. અથવા તો તમારે ફરમાં મંગાવવા હોય, જે કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે અને ડ્રેસના છે, તો તમારે ફરમાં મંગાવવા હોય એ પણ કેશ ઓન ડિલિવરીમાં, તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી વોટ્સઅપ પર મેસેજ કરી દરેક જાતની માહિતી મેળવીને કેશ ઓન ડિલિવરીમાં ફરમાં બી મંગાવી શકો છો અથવા તો ઓનલાઈન ક્લાસ પણ કરી શકો છો. હવે આપણે આ જો સિલાઈ મારી દીધી, બરાબર. હવે શું કરીશું, આને આપણે આવી રીતના લઈશું અને આને જે રીતના છે ને આ જે આપણે આ જે ચોકથી નિશાન પાડ્યું છે એ રીતના નથી મારવાનું. આમાં આપણે સિલાઈ આપણે કેવી રીતના સિલાઈ મારવાની છે, અહીંથી આપણે છે ને શરૂઆત તો સિલાઈની લેવાની જ છે, પણ અહીંયા ગાડી એકદમ પોઈન્ટ થઈ જાય છે પછી અહીંયા તો આપણે છે ને એવી રીતના મારવાની છે, એકદમ ક્રોસમાં આમ રાઉન્ડ આવવો જોઈએ, આમ રાઉન્ડ આવવો જોઈએ, આમ રાઉન્ડ આવવો જોઈએ, જો આવી રીતના આમ રાઉન્ડ આવવો જોઈએ, એકદમ સીધી સિલાઈ નહીં મારવાની. મેં તમને બતાવું આવી રીતના આવી અહીંયા સુધીને છે, બરાબર, અહીં સુધીને છે. તો આપણે સીધી સિલાઈ નથી મારવાની, બિલકુલ આરામથી આવી રીતના થોડીક સિલાઈ આમ થોડુંક મશીન ખાલી વાગી જાય ને તો વાંધો નહીં, પણ આવી રીતના સિલાઈ મારે. ઘણા લોકો શું કરે છે, અહીંથી આમ સિલાઈ લેશે આખી આમ ને પછી આમ રાઉન્ડ આલ દેશે, આમ કઈ ઉતાર દેશે. એવી રીતના સિલાઈ નથી મારવાની. સિલાઈ છે ને આવી રીતના મારવાની છે કે ઠેક ઉધીને ઉપર આવવાનું છે, રાઉન્ડમાં સિલાઈ મારવાની છે, બિલકુલ સીધી સિલાઈ પણ નથી મારવાની. બિલકુલ સીધી સિલાઈ મારવાથી શું થાય છે કે ફિનિશિંગ સારું આવતું નહીં, લુક બરાબર રહેતો નહીં, બરાબર છે. એટલે જ્યારે પણ એ સિલાઈ મારો તો એકદમ સીધી સિલાઈ ના મારતા, ખાસ કરીને આવી રીતના ધીરે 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 રાઉન્ડ આપજો, આવી રીતના રાઉન્ડ આપજો. અમે સિલાઈ પર મેં જે સિલાઈ મારી છે તેના પર મેં પેનથી નિશાન પાડી રહ્યો તો તમને ખબર પડે, બરાબર. એવી રીતના આ સાઈડની જે આની સાઈડની વાળો જે ટક્સ છે આપણો સાઈડમાં, તો અહીંયા એવી રીતના આ બિલકુલ આ દેખો, આ જે ચોકનું નિશાન છે તો સીધું જ છે, પણ આપણે એવું નથી મારવાનું. આપણે સાધારણ અહીંથી તો જેટલું દબાણ લેવાનું છે તેટલું લેવાનું જ છે, પણ અહીં આવતા આવતા છે ને આવી રીતના આવી રીતના જુઓ, અહીંયા ગાડી તો મેં છે ને એકદમ ધાર પર જ મારી દીધી સિલાઈ. આટલા ભાગમાં તો મેં એકદમ ધાર પર જ છે, બરાબર. હવે ધીરે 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 મેં રાઉન્ડ લઈ લીધો છે, સાધારણ નોર્મલ જ રાઉન્ડ, એટલો બધો બી રાઉન્ડ નહીં. આવી આવું કરવાથી શું થાય કે એકદમ અહીંયા ગાડી દેખો, અહીંયા ગાડી દેખો, તમે આ દેખાય છે, આ ભાગ, આ ભાગ, આ ભાગ. હવે આ ભાગમાં છે ને ગળી જેવું ના દેખાય, જો અહીંયા બી ગળી જેવું નહીં દેખાતું. તમારે અમુક વખત જો આપણે આવી રીતના સિલાઈ મારી દઈએ ને આમ રાઉન્ડ, આમ આમ એકદમ રાઉન્ડ આલી દઈએ ને તો અહીંયા ગળી લાગે, એ ગળી ના સારી લાગે, ફિનિશિંગ ના કહેવાય એને. ફિનિશિંગ કોને કહેવાય કે એકદમ પોઈન્ટ ટુ પોઈન્ટ, એટલે કેવું કે એકદમ ધીરે ધીરે આપણે સિલાઈ અહીંયા ગાડી આમ કોર્નર પરથી ઉતારી લઈએ અને ધીરે ધીરે આના પરથી ભલે થોડીક થોડીક સુધીને આપણે મશીન ખાલી ખાલી વાગી જાય તો ચાલશે. જો અહીંયા ગાડી મેં ચાપનું દબાણ લીધું, હવે અહીંથી મારે અહીંયા સુધીને સિલાઈ મારવાની, તો મારે શું કરવાનું, ધીરે ધીરે મેં આવી રીતના ઉતાર દે. જો હવે મારે એકદમ મેં ખાલી ખાલી મશીન થોડું ચલાવી લીધું, બરાબર. આવી રીતના જો, આવી રીતના અહીંયા સુધી. ઘણા લોકો તો એવું બી કરે છે કે અહીંયાથી આમ ઉતારશે ને પછી પાછું આમ ફેરવી નાખશે અને પછી અહીંથી પાછું સિલાઈ આમ મારશે. એવું નથી કરવાનું. એવું કરવા જાવ તો પછી અહીં પાછું દબાણ થઈ જાય થોડું વધારે, અને આપણે જોતું જ નથી દબાણ અહીંયા, બરાબર. દબાણની જે જરૂર છે તો અહીંયા દબાણ, અહીંયા ગાડી જરૂર છે દબાણની, અહીં જરૂર નથી. જો અહીંયા ગાડી આવતા આવતા જો એકદમ માઇનોર થઈ ગયો ટક્સ, અહીં આવતા આવતા એકદમ માઇનોર ટક્સ થઈ ગયો, અહીં આવતા આવતા એકદમ માઇનોર ટક્સ થઈ ગયો, બરાબર. એવી રીતના. હવે આ જે ટક્સ છે અહીંયા ગાડી બી ભૂલ કરે છે લોકો. અહીંયા ગાડી કેવું છે કે આપણે ચાપ કરતા પણ ઓછો ટક્સ લેવાનો છે, ચાપ જેટલો નહીં, ચાપ કરતા પણ ઓછો ટક્સ લેવાનો છે. અને આવતા આવતા સુધીને તો જેનો પોઈન્ટ છે ત્યાં સુધીને આવતા આવતા સુધીને તો એ ટક્સને એકદમ વાળ જેટલો એકદમ પતલો ટક્સ કરી દેવાનો છે, ડબલ સિલાઈ મારી દેવાની આવી રીતના, આવી રીતના. જુઓ, અને મેં અહીંયા ગાડી નખ મારી દઈશ ને અહીંયા બધા ટક્સ પર, તો ખબર બી નહીં પડે કે અહીંયા ટક્સ છે એવું. જુઓ આવી રીતના એકદમ રાઉન્ડ આલ દઈએ ને વધારે પડતું દબાણ લઈ લઈએ ને અહીંયા ગાડી, અહીં વધારે પડતું દબાણ લઈ લઈએ ને તો પછી અહીંયા ખોલ જેવું લાગ્યા કરે અને ગળી જેવું પડ્યા કરે, સમજ્યા? ઇસ્ત્રી મારો ને તો બી ગળી ગળી જ પડ્યા કરે એવું લાગ્યા કરે આપણને, બરાબર. તો આ વસ્તુની આમાં ખાસ કાળજી રાખજો. જ્યારે બી ટક્સ વાળો બ્લાઉઝ બનાવો ત્યારે ટક્સ લેતી વખતે તમારે આ વસ્તુની કાળજી રાખવાની કે અહીંયા ગાડી બહુ દબાણ નથી લેવાનું. જો આવી રીતના બહુ દબાણ નથી લેવાનું, એકદમ માઇનોર દબાણ છે. જુઓ છે ને, એકદમ માઇનોર દબાણ. જુઓ અહીંયા પણ આટલા ભાગમાં તો મેં દબાણ જ નહીં લીધું. આટલા ભાગમાં જુઓ, આ ટક્સમાં જુઓ કેટલું દબાણ છે, એકદમ નોર્મલ દબાણ છે, બરાબર. પોઈન્ટ જ એકદમ ખાલી કપડું એના પર ટાંકો મારવા માટે છે, બસ એટલું જ, બરાબર. એ પ્રમાણેનો ટક્સ લેવાનું હંમેશા ધ્યાન આપજો આ વસ્તુનું. તો આ તો ટક્સ વાળા બ્લાઉઝનો આગળનો ટક્સ કેવી રીતના લેવાનું તેના માટેનો ખાસ આ વિડીયો. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણો વિડીયો શેર કરી દેજો.
અને હજુ બી કંઈ મનમાં મૂંઝવણ હોય તો નીચે કોમેન્ટ કરી દેજો. તો ચાલો, આજના માટે આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.